નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિદેશી દારૂનું વેચાણ કરતા ઈસમને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ છે. જે અંતર્ગત નવાયાર્ડ ખાતે કેબલની ઓફિસમાં બુટલેગર મુસ્તુફા ઉર્ફે સાહિલ દ્વારા રાખેલ વિદેશી દારૂનું વેચાણ કરતા ઈસમને પકડી પાડી વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ લુકમાન ખાન મહેબૂબ ખાન પઠાણ અને વોન્ટેડ આરોપી મુસ્તુફા ઉર્ફે સાહિલ અનવરભાઈ ઉર્ફે બાબુભાઈ રાજ તેમ જાણવા મળેલ છે. કબજે કરેલ મુદ્દામાલ તરીકે વિદેશી દારૂની બોટલ નંગ કુલ 150, જેની કુલ કિંમત રૂપિયા 33,890, મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા 11,000 મળી કુલ 1,05,890નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.